ઈચ્છાપોર વિસ્તારમાં આવેલી મોરા ગામની એટીએમની અંદરથી લોકોના એટીએમ બદલીને પૈસા ઉપાડી લઈને છેતરપિંડી કરનાર બે આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે.
સુરતના ઈચ્છાપોર વિસ્તારમાં એટીએમમાં પૈસા ઉપાડવા આવેલા લોકોના એટીએમ બદલી કરી લોકો સાથે છેતરપિંડી કરનાર બે યુવકને આજરોજ ઈચ્છાપોર પોલીસે પલસાણા પાસેથી ઝડપી લીધા હતા. ઈચ્છાપોર પોલીસે બંને યુવક પાસેથી કુલ રૂપિયા 1.48 લાખની મત્તા કબજે કરી હતી. ઈચ્છાપોર પોલીસના સ્ટાફ માણસો પેટ્રોલિંગમાં હતા ત્યારે સ્ટાફના માણસોને બાતમી મળી હતી કે ઈચ્છાપોર વિસ્તારમાં આવેલા એટીએમમાં જે લોકો પૈસા ઉપાડવા આવે છે એ લોકોના એટીએમ બદલી લઈ છેતરપિંડી કરનાર બે યુવક હાલમાં પલસાણામાં જ છે. જેથી ઈચ્છાપોર પોલીસની એક ટીમ બાતમીવાળી જગ્યાએ જઈ મૂળ ઉત્તર પ્રદેશના વતની અને હાલ પલસાણા તાલુકાની શિવમ રેસિડેન્સીમાં રહેતા 20 વર્ષીય નીતિનસિંહ નકુલસિંહ અને ઉધનામાં રહેતા અછેલ્લા ઉર્ફે અક્ષય જ્ઞાનચંદ્ર સોનકરને ઝડપી પાડ્યા હતા.